તો બનાસકાંઠાના પાટણમાં બાળ તસ્કરી મામલે બનાસકાંઠાના થરાની સંસ્કાર હોસ્પિટલમાં કામ કરતા રૂપસિંહ ઠાકોરની પોલીસે અટકાયત કરી છે. ત્યારે આરોપીની અટકાયત બાદ આ અંગે હોસ્પિટલના ડોક્ટરનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે કાંકરેજના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોહસિન ઘાંચીએ નિવેદન આપી જણાવ્યું છે કે રૂપસિંહ ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં નોકરી કરતો હતો. સાથે જ સંસ્કાર હોસ્પિટલની આમાં કોઈ જ સંડોવણી નથી અને આ બધું કઈ રીતે થયું તે તપાસમાં જ બહાર આવશે. આ મામલે હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસે સર્ચ કરી અને રજિસ્ટર ચેક કર્યા હતા. સાથે જ ડોક્ટરે જણાવ્યું કે માત્ર રૂપસિંહ ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી રહી છે અને સંસ્કાર હોસ્પિટલ આ મામલામાં સંડોવાયેલી નથી.
સત્યાવીસ તારીખના સાંજે એસઓજીના ચેકિંગ માટે પોલીસ આવ્યા હતા અને એ રૂપસિંહ નામના શખ્સ માટે પૂછ્યું હતું અને એને અહીંયા પૂછપરછ કરી હતી. એ દિવસે પૂછપરછમાં એ લોકોએ અહીંના લેબર રજિસ્ટર, ઓપીડી રજિસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે એ લોકો ચેક કરીને ગયેલા છે અને એમાં કોઈ એ લોકોને એવો કંઈ પુરાવો કે એવું કશું મળેલું નથી અને એને પૂછપરછ માટે હાલ આગળ લઈ ગયેલા હતા. સત્યાવીસ તારીખે હોસ્પિટલમાં એ લોકોએ લેબર રજિસ્ટર, ઓપીડી રજિસ્ટર ને એ બધું ડોક્યુમેન્ટ બધા ચેક કરીને ગયેલા છે. અહીંયા એ જે આરોપ એના પર લાગેલો છે કે આ બાળ તસ્કરીમાં એ ઇન્વોલ્વમેન્ટ છે, તો એનું એ એને ક્યાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે અને એ બધું અત્યારે અમને કશું ખબર નથી.